મોતને ઘાટ ઉતાર્યા છે તો મિત્રો વધુ તમને જણાવી દે કે હાલ પોલીસે તમામ મૃત્યોને કબજે કર્યા છે ત્યારે મિત્રો વધુ તમને એ પણ વધુ જણાવી દે કે તપાસ મુજબ હુમલાખોરો સામે આવ્યું છે જે આ મિત્રો આગળ વાત કરીએ તો પરિવારજનોના સભ્યોને બે ભાઈ તેમના બાળક અને તેમના ઘરે આવેલા મહેમાન સામેલ છે ત્યારે મિત્રો અત્યારે આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે તો મિત્રો આજના માટે બસ આટલું જ અમારી ચેનલમાં જો નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો જો ધન્યવાદ